નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની pratham satrant pariksha બે હજાર ચોવીસ આવી રહી છે અને આ pratham satrant pariksha બે હજાર ચોવીસની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે એટલા માટે આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. અને આ જે પ્રશ્નપત્ર છે તેની અંદર તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. શક્ય હોય તો આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. આ જે પ્રશ્નપત્ર છે તેના અહીંયા સોલ્યુશન પણ આપેલા છે, પરંતુ તમે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર માત્ર પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના જવાબો સાથેનું સોલ્યુશન પણ મેળવી શકો છો. મિત્રો, સાથે સાથે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, તો આ અસાઇનમેન્ટ પણ તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર, પ્રશ્નપત્રના સોલ્યુશન અને આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, જે તમારી પરીક્ષા માટે, આ pratham satrant pariksha માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ. ધોરણ સાત pratham satrant pariksha October બે હજાર ચોવીસ, તારીખ છે ઓગણીસ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય છે તેનો સવારે આઠથી અગિયાર. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલો સવાલ, સાતમી સદીમાં કોના અવસાનથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તો જવાબ આવશે વિકલ્પ એ, હર્ષવર્ધનના. બીજું, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, ચંદેલ વંશના. મિત્રો, ધોરણ ત્રણથી આઠની pratham satrant pariksha બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તે આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર છે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી આવનારી pratham satrant pariksha માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે એની અંદર મૂકેલા છે. એમાં જે પ્રશ્નપત્ર છે તેની એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. એમાં પ્રશ્નપત્ર પણ આવશે, સાથેનું સોલ્યુશન પણ આવી જશે અને અસાઇનમેન્ટની પ્રાઇસ માત્ર ચાલીસ રૂપિયા આપણે રાખેલી છે. જો તમે વોટ્સઅપ પર આ મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, એટલે કે ફોન કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભોપાલ. ચોથું, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, રાણી ઉદયમતીએ. પાંચમો સવાલ, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો? જવાબ આવશે વિકલ્પ સી, છઠ્ઠો.
છઠ્ઠો સવાલ, પૃથ્વીરાજ ચૌહાણ અને શિહાબુદ્દીન ઘોરી વચ્ચે થયેલું યુદ્ધ કયા મેદાનમાં થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, તરાઈના. ત્યાર પછી સાતમો સવાલ, કલિકા સર્વજ્ઞ એવો એવા હેમચંદ્રાચાર્યજીએ કયા ગ્રંથની રચના કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, સિદ્ધ હેમ શબ્દાનુશાસન. આઠમો સવાલ, મોહમ્મદ ગજનીએ એક હજાર છવ્વીસમાં ગુજરાતના કયા પ્રખ્યાત શિવ મંદિર ઉપર ચઢાઈ કરી અને અઢળક સંપત્તિ લૂંટી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, સોમનાથ. ત્યાર પછી નવમો સવાલ, ગુજરાતના સ્તંભ તીર્થ અને ભૃગુ કચ્છ બંદરો વર્તમાન સમયમાં કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખંભાત અને ભરૂચ. દસમો સવાલ, કઈ નદી ઉત્તર અને દક્ષિણના રાજ્યોનું વિભાજન કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, નર્મદા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચે આપેલા પ્રશ્નોના એકના નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. પહેલો સવાલ, હરિહર અને બુક્કારાય નામના ભાઈઓએ કઈ નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો? તો હરિહર અને બુક્કારાય નામના ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. બીજો સવાલ, કૃષ્ણદેવરાય સાહિત્ય અને કલાના ઉત્તેજનાના કારણે કયા નામથી ઓળખાવા લાગ્યા? તો કૃષ્ણદેવરાય સાહિત્ય અને કલાના ઉત્તેજનાના કારણે આંધ્રના ભોજ નામથી ઓળખાવા લાગ્યા. ત્રીજો સવાલ, ગુલામ વંશનો કયો શાસક પોલો રમતમાં ઘોડા પરથી પડી જવાથી મૃત્યુ પામ્યો હતો? તો કુતુબુદ્દીન ઐબક પોલો રમતમાં ઘોડા પરથી પડી જવાથી મૃત્યુ પામ્યો હતો. ચોથું, ત્રેવીસ જાન્યુઆરી પંદરસો ને પાસઠના તાલીકોટાના યુદ્ધમાં શું ઘટના બની હતી? તો ત્રેવીસ જાન્યુઆરી પંદરસો પાસઠના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો. પાંચમો સવાલ, સલ્તનત યુગમાં સુલતાનના પ્રધાનમંત્રીને શું કહેતા? તો સલ્તનત યુગમાં સુલતાનના પ્રધાનમંત્રીને વજીર કહેતા. રજિયા સુલતાન કોણ હતી? રજિયા સુલતાન ઇલ્તુત્મિશની કાબેલ અને સક્ષમ પુત્રી હતી. સાતમું, ઇકતા એટલે શું? તો સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતો, જેને ઇકતા કહેવામાં આવે છે. સૈયદ વંશના સ્થાપક તરીકે કોણ ઓળખાય છે? તો ખિજરખા એ સૈયદ વંશના સ્થાપક તરીકે ઓળખાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, દિલ્હીના સલ્તનત યુગના શાસક વંશોના નામ ક્રમમાં જણાવો. તો દિલ્હીના સલ્તનત યુગના શાસક વંશોના નામમાં જોઈએ તો ગુલામ વંશ, ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. ત્યાર પછી બીજો સવાલ, વિજયનગર સામ્રાજ્ય વિશે ટૂંકમાં જણાવો. તો વિજયનગર સામ્રાજ્યની સ્થાપના સંગમ વંશના રાજા હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે કરી હતી. શરૂઆતમાં આ નગરનું નામ તેમના ગુરુ વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાનગર રાખવામાં આવ્યું હતું. પાછળથી તેમના સમ્રાટોની લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખાયું. વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુવ વંશ, તુલુ વંશ અને અરવિંડુ વંશ વંશે શાસન કર્યું હતું. વિજયનગર સામ્રાજ્યમાં તુલુ વંશના કૃષ્ણદેવરાય શ્રેષ્ઠ શાસક હતા. ત્યાર પછી ત્રીજું, બહમની રાજ્ય વિશે ટૂંકમાં જણાવો. તો તુગલક વંશના સમયમાં દખણમાં જફરખાને ઈસવીસન તેરસો ને સુડતાલીસમાં અલાઉદ્દીન બહમનશાહ નામ ધારણ કરી બહમની રાજ્યની સ્થાપના કરી.
આ રાજ્યે લગભગ દોઢ સદી સુધી દક્ષિણ ભારતની રાજનીતિ ઉપર પ્રભાવ પાડ્યો. તેણે નવા સ્વતંત્ર રાજ્યની રાજધાની ગુલમર્ગને બનાવી પોતાના રાજ્યમાં અનેક પ્રદેશો જોડ્યા. બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજાનું શાસન નોંધપાત્ર છે. અહેમદ શાહે ગુલમર્ગથી રાજધાની બીડર ખસેડી અને બીડરમાં અનેક ઇમારતો બંધાવી. મુહમ્મદ શાહ ત્રીજાનો વઝીર મુહમ્મદ ગવા હતો. તેણે સક્ષમ વહીવટીતંત્રની રચના કરી. મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી, પરંતુ ત્યારબાદ મહમૂદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની તમામ સત્તા તેના વજીર કાસિમ બરીદના હાથમાં આવી અને તેના સમયમાં જ બહમની સામ્રાજ્યનો અંત આવ્યો. સમગ્ર સામ્રાજ્ય બીજાપુર, અહેમદનગર, ગોલકોંડા, બીડર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભક્ત થઈ ગયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિભાગ એને વિભાગ બી સાથે જોડો. જોડકા જોડવાના છે, કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. વિભાગ અમાં છે છત્રપતિ શિવાજી, તો એને આપણે જોડીશું પાંચ નંબર સાથે હિન્દુ સમ્રાટ. ઔરંગઝેબને જોડીશું વિકલ્પ ત્રણ સંગીત કલાના વિરોધી સાથે. શાહજહાંને જોડીશું આપણે ચાર નંબર તાજમહલનો બાંધકા બાંધનાર સાથે. બાબરને આપણે જોડીશું આગ્રાના લાહોરમાં બગીચા બનાવ્યા અને શેર શાહ સૂરીને આપણે જોડીશું ગ્રાન્ડ ટ્રંક રોડ બનાવનાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી, તો જવાબ આવશે સાચું. ત્રીજું, સોળમી સદીમાં સુરત ભારતનું મહત્વનું સાંસ્કૃતિક કેન્દ્ર હતું, તો ખોટું. ચોથું, શેરશાહનો સાસારામનો મકબરો પ્રખ્યાત છે, તો સાચું. પાંચમું, સૌરાષ્ટ્રનો ગોપ મંદિર ગાંધાર શૈલીથી બનેલ છે, તો ખોટું. અને છઠ્ઠું, ઉપરકોટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેની આકૃતિ ઓળખી ટૂંકમાં પરિચય આપો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોશો તો પૃથ્વીના સ્તર જે છે, પૃથ્વીના પોપડાઓ છે, તેની આકૃતિ આપણને આપેલી છે. તો જોઈએ એમના વિશે માહિતી. પૃથ્વી એ ડુંગળીની માફક એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોથી બનેલ છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. આ કવચની બરાબર નીચે મેન્ટલ હોય છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. ત્યાર પછી છે જળપ્રપાત. અહીંયા જે ચિત્ર આપણને આપ્યું છે તે જળપ્રપાતનું છે. તો જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિમાં પડે છે તો તેને જળપ્રપાત કે જળધોધ કહે છે. ત્યાર પછી ત્રીજું જે ચિત્ર આપણને આપ્યું છે તે ઢુવાનું અથવા તો ટુવાનું છે. તો પવન ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળ પર ખસેડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન ઉપર પથરાઈને નાની ટેકરી બને છે. તેને ટુવા અથવા તો બારખન કહે છે. રાજસ્થાનના રણમાં આ પ્રકારના ટુવા જોવા મળે છે. જ્યારે આ માટીના કણ વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થઈ જાય છે તો તેને લોએસ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા આવરણ કહે છે, તો જવાબ આવશે મૃદાવરણ. બીજું, કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવાથી ખાલી જગ્યાનું પ્રદૂષણ ઘટે છે, તો હવાનું.
ત્રીજું, ઠંડા પ્રવાહો ધ્રુવોથી ખાલી જગ્યા તરફ ગતિ કરતા હોય છે, તો વિષુવવૃત્ત. ચોથું, ખાલી જગ્યા સમયે સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે છે, તો ઓટ. ને પાંચમું, માનવ નિર્મિત પર્યાવરણને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, તો માનવ સર્જિત પર્યાવરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો નીચે પ્રમાણે છે. પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. કારખાના, ઉદ્યોગો તેમજ વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. ખેતીમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક અને દેશી ખાતર તેમજ લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. પાકને કીટકો અને જંતુઓથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ વાપરવી જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને જમીન ઉપર ફેંકવાને બદલે તેને બાળીને નાશ કરવો જોઈએ અથવા શક્ય હોય ત્યાં રિસાયકલ કરીને તેનો ફરીથી ઉપયોગ કરવો જોઈએ. ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી બીજું, જળ પ્રદૂષણ શા કારણે થાય છે? તો જળ પ્રદૂષણ માટે ગટરનું પાણી, ઉદ્યોગોથી પ્રદૂષિત પાણી, ખનિજ તેલ વાહક જહાજોમાંથી થતું ગળતર, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ વગેરે બાબતો જવાબદાર છે. ત્રીજું, હવા પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો લખો. તો હવા પ્રદૂષણ અટકાવવા નીચે મુજબના પગલાં લેવા જોઈએ. હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. ધુમાડો અને ઝેરી વાયુઓને ફિલ્ટર કરતા સાધનો વિકસાવવા જોઈએ. કોલસા અને પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ખૂબ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. વાહનોમાં સીએનજી અને પીએનજી તેમજ સૌર ઉર્જા અને વિદ્યુત જેવા પ્રદૂષણ મુક્ત બળતણનો ઉપયોગને પ્રોત્સાહિત કરવો જોઈએ. વાહનોમાં પીયુસીનો કડક અમલ કરવો જોઈએ. લોકો મુસાફરી માટે જાહેર પરિવહન સેવાઓનો વધુ ઉપયોગ કરે એવી જાગૃતિ ફેલાવવી જોઈએ. હવામાં સીઓ ટુનું પ્રમાણ નિયંત્રણ નિયંત્રણમાં રાખવા માટે જંગલો અને વનસ્પતિઓનું પ્રમાણ વધારવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. એમાં પેલું, ક્ષોભ આવરણમાં શું શું અનુભવાય છે? તો ક્ષોભ આવરણમાં વાતાવરણના તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો વગેરે અનુભવાય છે. આબોહવા એટલે શું? તો આબોહવા એટલે કોઈપણ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની પરિસ્થિતિ. ભારતમાં ચોમાસામાં પવનો કઈ દિશામાંથી વાય છે? તો ભારતમાં ચોમાસામાં પવનો નૈઋત્ય દિશામાંથી વાય છે. ચોથું, દૈનિક કે સ્થાનિક પવનો કોને કહે છે? પૃથ્વી સપાટીના કેટલાક પ્રદેશોમાં દરરોજ કે થોડા સમય માટે હવાના દબાણમાં ફેરફાર થાય છે, પરિણામે પવનો ઉત્પન્ન થાય છે. આ પવનોને દૈનિક કે સ્થાનિક પવનો કહે છે. ઉષ્ણકટિબંધીય જંગલોની આબોહવા કેવી હોય છે? ઉષ્ણકટિબંધીય જંગલોની આબોહવા ગરમ હોય છે. છઠ્ઠું, શંકુદ્રુમ જંગલો ભારતમાં ક્યાં જોવા મળે છે? તો શંકુદ્રુમ જંગલો ભારતમાં હિમાલયના ઊંચા પર્વતીય વિસ્તારોમાં જોવા મળે છે.
સાતમું, રણ પ્રદેશમાં કઈ કઈ વનસ્પતિ જોવા મળે છે? રણ પ્રદેશમાં મુખ્યત્વે બોરડી, થોર, બાવળ, ખીજડો વગેરે વનસ્પતિ જોવા મળે છે. વાતાવરણને કયા કયા આવરણોમાં વિભાજિત કરેલ છે? તો વાતાવરણને ક્ષોભાવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણમાં વિભાજિત કરેલ છે. પ્રશ્ન નંબર નવ, મને ઓળખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, હું વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છું, તો ભારત. હું દેશની સૌથી મોટી પંચાયત છું, તો સંસદ. હું દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છું, તો ભારતીય બંધારણ. હું વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ ધરાવતો દેશ છું, તો ભારત. પાંચમો, હું ભારતનો નાગરિક છું, મારી ઉંમર અઢાર વર્ષથી વધુ છે, તો મને કયો અધિકાર મળે છે? તો જવાબ આવશે મતાધિકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, ચૂંટણી પંચની કામગીરી જણાવો. તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની વિશેષ સુવિધા ઊભી કરે છે. બીજું, બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? તો બાળમજૂરી એ અસમાનતા છે, બાળકોનું શોષણ છે. બાળમજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. વળી ચૌદ વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું તે કાયદાનો પણ ભંગ છે. તેથી બાળમજૂરી અટકાવવી જોઈએ. પ્રશ્ન નંબર અગિયાર, ખોટા શબ્દ છે કે વાક્ય ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, વિધાનસભાની ચૂંટણી દર પાંચ કે છ વર્ષે થાય છે. તો પાંચ વર્ષે થાય છે એટલે છ ઉપર છેકો. તો વાક્ય બનશે, વિધાનસભાની ચૂંટણી દર પાંચ વર્ષે થાય છે. બીજું, ગુજરાત વિધાનસભા ભવનનું નામ વલ્લભભાઈ પટેલ કે વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે? તો વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે એટલે વલ્લભભાઈ ઉપર છેકો. જવાબ આવશે, ગુજરાત વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. ત્રીજું, રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કરે છે? તો રાજ્ય સરકાર કરે છે એટલે કેન્દ્ર સરકાર ઉપર છેકો. વાક્ય બનશે, રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ રાજ્ય સરકાર કરે છે. ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા એકસો બ્યાસી કે એકસો છ્યાસી છે? તો એકસો બ્યાસી છે એટલે એકસો છ્યાસી ઉપર છેકો. રાજ્યની ધારાસભાના નીચલા ગૃહને વિધાન પરિષદ કે વિધાનસભા કહે છે? તો વિધાનસભા કહે છે એટલે વિધાન પરિષદ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકારના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. તે લોક કલ્યાણ સાધે છે. રાજ્યોના લોકોની પાયાની જરૂરિયાતો વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરેને લગતા કાર્ય કરે છે. તે સસ્તા અનાજની દુકાનો મારફતે ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓ વખતે તે લોકોને તાત્કાલિક મદદ પૂરી પાડે છે. તે રાજ્યમાં લોકોને ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પૂરી પાડે છે. તે રાજ્યમાં કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અગત્યની ભૂમિકા ભજવે છે.
બીજું, રાજ્યની કારોબારીની ફરજો જણાવો. તે વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો રાજ્યમાં અમલ કરાવે છે. તે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. તે રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે છે. તે રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા માટે આયોજન તૈયાર કરે છે. તે રાજ્યમાં શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. તે નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. તે સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે અને પ્રજા કલ્યાણના કાર્યો કરે છે. તો મિત્રો, અહીંયા આપણે આ સામાજિક વિજ્ઞાન વિષયની આ જે પ્રથમ પરીક્ષાનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હતું તે પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયની જે બધા જ વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ જે છે તે મુકાઈ ચૂક્યા છે. આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર જે છે પ્રથમ સત્રાંત પરીક્ષા માટેનો, તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. નીચે નંબર પણ અમને આપેલો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે ફોન કરી, કોલ કરી અને વધારે વિગત મેળવી શકો છો અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. આ જે પીડીએફ છે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે એની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેના પ્રશ્નપત્ર, એના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.